વાલા ભક્તો, આજે આપણે ભગવાનને માનસી પૂજાના માધ્યમથી ખૂબ પ્રેમ કરવો છે, ભગવાનને પામવું છે. તો પ્રથમ સંકલ્પ કરો, હું આત્મા છું, બ્રહ્મ છું, અક્ષરરૂપ છું. મારા આત્માની અંદર પ્રગટ પરમાત્મા ભગવાન શ્રી હરિ બિરાજમાન છે. પ્રભાતનો કાળ છે. ભગવાન શ્રી હરિને પ્રથમ દંડવત પ્રણામ કરી બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, હે મારા વહાલા વહાલા ભગવાન, આપ જાગો, પ્રભાત કાળ થયો છે. આપણા અવાજને સાંભળતાની સાથે જ ભગવાન શ્રી હરિના કમળના પત્ર સમાન નેત્રો ખુલ્યા. ભગવાન શ્રી હરિ પ્રથમ ઢોલિયામાં બેસી સ્વસ્વરૂપનું ધ્યાન લગાવવા લાગ્યા છે. આપણે ભગવાન શ્રી હરિના મુખારવિંદ સામે ચકોર જેમ ચંદ્ર નિહાળે એમ એકી ટસે દર્શન કરી રહ્યા છીએ. થોડી વાર મહારાજના નેત્રો ફરીને ખુલ્યા. ભગવાન શ્રી હરિને સ્નાન કરાવવા માટે સુંદર ચાકડી પર ભગવાન શ્રી હરિ પોતાને પાદુકા રાખી ચાલતા સુંદર બાથરૂમની અંદર પધાર્યા છે. સુંદર સ્વચ્છ જળથી પ્રથમ ભગવાન શ્રી હરિનું મુખ પ્રક્ષાલન કર્યું, સુંદર દાંતણ આપ્યું. દાંતણ કર્યા બાદ ફરી મુખ શુદ્ધિ કરી પવિત્ર જળથી ભગવાન શ્રી હરિને આપણે સ્નાન કરાવીએ છીએ. એક એક અંગને ચોળી ચોળી ભગવાન શ્રી હરિના સ્વરૂપમાં ગુલતાન થકા સ્નાન કરાયું. સુંદર વસ્ત્રથી આખું શરીર લૂછ્યું.
એક સુંદર પીતાંબર ધારણ કરાયું, એક ખેસને ઉડાડી ફરીવાર દિવ્ય ઓરડાની અંદર ભગવાન શ્રી હરિનું આગમન થયું. સુવર્ણના બાજટ ઉપર બેસાડી પ્રથમ ભાલમાં તિલક ચાંદલો આપણે કરી આપ્યો, બે બાહો ઉપર, છાતીમાં, અને ત્યારબાદ એ અદ્ભુત દિવ્ય સ્વરૂપને નિહાળતા નિહાળતા પ્રથમ આરતી ઉતારી અને ત્યાર પછી સુંદર સુંદર નાસ્તો જે તૈયાર કર્યો હતો એ ભગવાનને આપણા હાથે જ અતિ પ્રેમ મગ્ન બનીને જમાડીએ છીએ. ખૂબ તાણે કરી કરી દિવ્યતાથી ગદગદ ભાવથી ભગવાનને નાસ્તો કરાયો, હાથ દોડાવ્યા, મુખારવિંદ ધોઈ હાથ મુખારવિંદ એમણે સ્વચ્છ વસ્ત્રથી લૂછ્યું, જમવા માટે મુખવાસ આપ્યો. ત્યારબાદ મહારાજને સુંદર સુંદર આભૂષણો ધારણ કરાવ્યા. કંઠમાં સુવર્ણનો હાર, ગુલાબનો હાર, મસ્તક ઉપર સુંદર સાફો બાંધ્યો છે, કલંગી લગાડી છે. બે હાથ જોડીને કહ્યું, કૃપાનાથ, સંતો અને ભક્તો આપની સભામાં રાહ જુએ છે, આપ સભામાં પધારો. સટકંતી ચાલથી ભગવાન શ્રી હરિ સભામાં પધાર્યા. સુંદર સુવર્ણના સિંહાસન ઉપર આરૂઢ થયા. આગળ અનેક સંતો ભક્તો બેઠેલા છે. તમામને અતિ દિવ્ય જ્ઞાન આપતા ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિની ભગવાન શ્રીહરિ વર્ષા કરવા લાગ્યા છે. સંતો ભક્તો એમાં ભીંજાવા લાગ્યા. આપણે પણ મહારાજની બાજુમાં ઊભા ઊભા વીંજણાથી પવન ઢોળીએ છીએ. ભગવાન શ્રી હરિના મુખારવિંદને પ્રેમ મગ્ન બની નિરખતા જઈએ છીએ. વિશાળ સભાની અંદર સુંદર સુંદર કથા રસ રેલાઈ રહ્યો છે. ભગવાન શ્રી હરિ સભામાં બિરાજમાન છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.